આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના હોમટાઉન ગુજરાત આવી રહ્યા છે. અમદાવાદના નિકોલ ખાતે તેઓ સભા ગજવવાના છે. તેને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો તડામાર તૈયારીઓમાં લાગ્યા છે, ત્યારે વિપક્ષના નેતાઓ અને કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે. કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિરોધ જરા પણ ગમતો નથી, તેના જ પગલે કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને, વિરોધ વિપક્ષ દ્વારા નોંધાય નહીં તે પહેલાં જ આજે સવારથી જ પોલીસ દ્વારા કોંગ્રેસના નેતાઓના ત્યાં ધામા નાખ્યા હતા, તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આ મામલે જે આખો બનાવ સામે આવી રહ્યો છે તેના લઈને રાજકારણ પણ ગરમાયું છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો અમદાવાદને સ્માર્ટ સિટીનું બિરુદ તો આપી દીધું છે, પરંતુ જે જગ્યાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે નિકોલ વિસ્તાર, ત્યાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓની દયનીય હાલત છે. પીવાના પાણી માટે લોકો ઘણા મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પડકારો સહન કરી રહ્યા છે. અને થોડાક દિવસ પહેલાં જ બાબુ જમનાદાસ પટેલ જે ભાજપના ધારાસભ્ય છે તે નિકોલ વિસ્તારમાં ગયા હતા, તે દરમિયાન લોકોનો બળાપો પણ જોવા મળ્યો હતો. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે નિકોલ આવવાના છે ત્યારે તંત્ર દોડતું થયું હતું. રાતોરાત રોડ રસ્તાઓની મરમ્મત કરવામાં આવી, નવા રોડ રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા. જનતાના પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી જનતા ગુહાર લગાવી રહી હતી તેને એક ઝાટકે જ સાંભળી લેવામાં આવ્યું. કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે, અમદાવાદ આવી રહ્યા છે. તેઓ એક રોડ શો કરવાના છે, સાથે જ નિકોલમાં એક જનસભા પણ સંબોધવાના છે. આ વચ્ચે આજે અલગ અલગ જે જનતાના પ્રશ્ન હોય, ગટરની સમસ્યા હોય, રોડ રસ્તાની દયનીય હાલત હોય, તે તમામ મુદ્દે કોંગ્રેસના કાર્યકરો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જનસભામાં વિરોધ નોંધાવવા પહોંચે તે પહેલાં જ પોલીસ દ્વારા કોંગ્રેસ નેતાઓના ઘરે ધામા નાખી દેવામાં આવ્યા, તેમની અટકાયત કરી અને કેટલાક લોકોને તો નજરકેદ કરી લેવામાં આવ્યા. જેમાં વાત કરીએ તો અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પ્રમુખ સોનલ પટેલ, અમદાવાદ ઉપપ્રમુખ અમિતભાઈ નાયક સહિતના નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. સાથે જ એસસી સેલના ચેરમેન હિતેન્દ્ર પીઠડિયા, સચિવ દીક્ષિતભાઈ તેમજ પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ, પાર્થિવરાજ કઠવાડિયાને નજરકેદ કરવામાં આવ્યા. એટલું જ નહીં, જે કોંગ્રેસના એનએસયુઆઈના કાર્યકરો છે તેમને પણ અટકાયત કરવામાં આવી.
ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રી આવવાના છે એ આવકાર છે, પણ પ્રધાનમંત્રી શ્રી આવે અને મનની વાત તો બહુ કરે, પણ ક્યાંક જનતાના દિલની વાત સાંભળે એવી અપેક્ષા ગુજરાતની જનતા રાખી રહી છે. ગુજરાતમાં જે રીતે પ્રધાનમંત્રીને આગમન પહેલા પ્રજાને જે તકલીફ છે, પારાવાર મુશ્કેલી છે અને તંત્ર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ હોય, મંત્રી કે સંત્રી કોઈ વાત ન સાંભળે, કોર્પોરેશનના ચૂંટાયેલા ભાજપાના પ્રતિનિધિઓ વાત ન સાંભળે, ધારાસભ્યો વાત ન સાંભળે, તો પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે લોકતાંત્રિક રીતે પ્રધાનમંત્રીશ્રીને મળવા માગે છે. પણ દુઃખ સાથે કહેવું પડે, ડરી ગયેલી ભાજપા સત્ય છુપાવવા માટે, એની રીત રસમો, ભ્રષ્ટાચારની રીત રસમો છુપાવવા માટે પોલીસને આગળ કરીને કોંગ્રેસના અમારા શહેરના અધ્યક્ષ સોનલબેન પટેલને સવારેથી એમના ઘરેથી અટકાયત કરવામાં આવી. અમારા પ્રદેશના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ, પાથીરાજસિંહ કઠવાડિયા સહિતના અમારા શહેરના આગેવાનો, અમારા બાપુનગર વિસ્તારથી પ્રદેશના પ્રવક્તા નાગજીભાઈ દેસાઈ, વિપુલભાઈ પંડ્યા વેજલપુરથી, અમિતભાઈ નાયક વાડજ વિસ્તારથી અને અમારા હિતેન્દ્રભાઈ પીઠડિયા સહિતના આગેવાનોની પોલીસ સતત વિવિધ વિસ્તારોમાંથી અટકાયત કરી રહી છે. આ સંપૂર્ણ ગેરબંધારણીય છે, અલોકતાંત્રિક છે. પ્રજાનો અવાજ, જે પ્રજા ટેક્સ ભરે છે એને દોઢ દોઢ મહિના સુધી પારાવાર મુશ્કેલી પડે. એક દોઢ ઇંચ વરસાદમાં રસ્તા ધોવાઈ ગયા, ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ જાય, પાણી દૂર ન થાય, રસ્તા નો વ્યવસ્થિત થાય અને પ્રજાનો આક્રોશ પારાવાર હતો. ત્યારે કોંગ્રેસ પક્ષે આ સમગ્ર બાબતને પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરવાનું નક્કી કરેલું અને નિષ્ફળ તંત્ર સામે પ્રજાનો જે આક્રોશ છે એનો અવાજ બનવાનો કોંગ્રેસે લોકતાંત્રિક પ્રયાસ કર્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે ઠેર ઠેર પોલીસ બળ પ્રયોગ કરીને અમારા કાર્યકર્તાઓને નજરબંધ કરે, અટકાયત કરે, એમના ઘરે હાઉસ એરેસ્ટ કરે. આ કઈ પ્રકારની આપણે વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ? ત્યારે આપના માધ્યમથી હું કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે માંગ કરું છું કે પોલીસ તંત્રને ગમે તેટલો તમે બળ પ્રયોગ કરો, કોંગ્રેસ પક્ષ ગાંધી વિચાર લોકતાંત્રિક રીતે આ સમગ્ર બાબતની લડત ચાલુ રાખશે. પ્રજાને ન્યાય મળવો જોઈએ અને પ્રજાને ન્યાય આપવામાં નિષ્ફળ ભાજપાને જવાબ આપવાનો સમય પાકી ગયો છે. ત્યારે પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ લોકતાંત્રિક કાર્યક્રમો ચાલુ રાખશે.
ત્યારે આને જ લઈને કોંગ્રેસ દ્વારા કેટલાક સણસણતા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. આ નજરકેદ મામલે લોકશાહીની હત્યાના આરોપ પણ લાગી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ભાજપને ભીતિ છે કે જો આ અલગ અલગ મુદ્દાઓને લઈને કોંગ્રેસના કાર્યકરો ત્યાં પહોંચીને વડાપ્રધાનને આ વિરોધ ગમતો નથી તેવું પણ કહેવાય છે અને તેને લઈને કોઈ કાર્યક્રમમાં ખામી ના થાય, નહીંતર પછી વડાપ્રધાન ક્લાસ પણ નેતાઓના લેતા હોય છે. ત્યારે આ તકેદારીના ભાગરૂપે જે કોંગ્રેસ નેતાઓની અટકાયત કરવામાં આવી છે, તેમને ડિટેન કરવામાં આવ્યા છે, તેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.